Panchmahal જિલ્લાના વડામથક godhra ખાતે બામરોલી રોડ વિસ્તારમાં નડતરરૂપ dabano હટાવવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી હતી. સરકારી જમીનમાં અડચણરૂપ dabano બુલડોઝર વડે દૂર કરવામાં આવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. godhra શહેરમાં પાછલા ઘણા સમયથી નડતરરૂપ dabano રોડની આસપાસ હોવાની બૂમ ઉઠવા પામી હતી. આ દબાણોને કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થતી હતી. પરિણામે તંત્ર દ્વારા આ નડતરરૂપ dabano દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં ગોધરાથી દાહોદ રોડ પાસે જે બામરોલી રોડ વિસ્તાર આવેલો છે ત્યાં તંત્ર દ્વારા dabano દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. જેમાં godhra પ્રાંત મામલતદાર, godhra nagarpalika, આરએનબી વિભાગ, આરટીઓ, mgvcl સહિતની ટીમ આ કાર્યવાહીમાં જોડાઈ હતી. રોડની આસપાસ જે દુકાનોના આગળના નડતરરૂપ dabano છે, ઓટલા છે, તેને દૂર કરવામાં આવ્યા હતા. dabano દૂર કરવાની કાર્યવાહીમાં કોઈ વિક્ષેપ ના કરે તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
godhra nagarpalika વિસ્તારની અંદર આ જે બામરોલી રોડ જે છે એ આરએનબી સ્ટેટનો રોડ છે અને એની બંને બાજુ જે આડાશ કરી હોય કે પછી શેડ બનાવ્યા હોય કે ઓટલા બનાવ્યા આવ્યા હોય એને દૂર કરવાની જોઈન્ટ ઝુંબેશ ચાલી રહી છે. તેની અંદર આરએનબી સ્ટેટ, મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ, નગરપાલિકા, પછી પોલીસ, mgvcl અને આરટીઓ બધી કચેરીઓ સાથે મળીને અત્યારે દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે.